નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે શ્રી જય ભીખુની નવલકથા જોઈશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. મામો માર્યો. રાજા સિદ્ધરાજ તો રાજકાજમાં પડી ગયા છે. ખાવું પછી, પીવું પછી, પહેલું રાજકાજ. આજ હાથીઓની સેનાની પરીક્ષા લે છે, કાલે અશ્વ સેનાની ખબર લે છે. આજ ખજાનો તપાસે છે તો કાલે કચેરીમાં ફરે છે. દિવસે આરામનું નામ લેતા નથી, રાતે અડધી રાત પહેલાં ઊંઘવું હરામ. મહામંત્રી સાતુ સામે બેઠા છે. બાપ દાદાના વારાના મંત્રી છે, ભારે વિશ્વાસુ છે. એમના વચન પર ફૂલ મુકાય છે. મહામંત્રી વિક્રમ ચરિત્ર વાંચે છે, વાંચતા વાંચતા ડોલે છે. રાજા કહે છે, મંત્રીરાજ, રાજા તો વિક્રમ થયો, બાકી બધી વાતો. સાતુ મંત્રી કહે, લોકો આપને વિક્રમનો નવો અવતાર માને છે. સિદ્ધરાજે કાંઈ જવાબ ન આપ્યો. થોડીવાર એ વિચારમાં બેસી રહ્યો, પછી બોલ્યો, સારા રાજાઓ અંદર પછેડો ઓઢી રાતે પ્રજાનું નિરીક્ષણ કરવા નીકળે છે. રામ એમ કરતા, વિક્રમ એમ કરતા, મારે પણ નીકળવું છે. પ્રજાને આચાર જોવા છે, પ્રજાના વિચાર જાણવા છે, પ્રજાના સુખ જાતે જોવા છે, પ્રજાના દુઃખ જાતે નિહાળવા છે. મારી પ્રજાની હું ખબર ન લઉં તો કોણ લે? એવા કામોમાં મંત્રી પછી સેનાપતિ, પછી પહેલો રાજા. સાતુ મંત્રી કહે, બહુ સારી વાત છે, અબ ઘડી નીકળીએ. રાત જામી. રાજા અને મંત્રી બહાર નીકળ્યા. શેરી, હાટ, ગલી, હવેલીઓ જોતાને વટાવતા આગળ વધ્યા. જતા જતા એક ઘરના આંગણામાં થોભ્યા. ઘરની બહાર ભીડ જામી હતી. ઘરમાં કોઈ માંદું હતું. સગાવહાલા બેઠા હતા. એક જુવાન સ્ત્રી ખૂણામાં બેઠી બેઠી રડતી હતી. રડે તે કેવું રડે, આકાશ કાળું કરી દે, પથ્થરને રોવું આવે. સિદ્ધરાજ નજીક ગયો. થોડીવાર બારણે ઊભો રહ્યો. પછી એણે પૂછ્યું, શું છે? કોઈ માંદું છે? ઘરના વડીલે જવાબ વાળ્યો, હા ભાઈ, 25 વર્ષનો જુવાન જોધ દીકરો છે. 6 મહિને પરણ્ય થયા છે. ન જાણે કેવો રોગ થયો છે. તે કોઈ સારા વૈદ્યને બતાવો ને. સિદ્ધરાજે કહ્યું, પાટણમાં એક જ વૈદ, બાકી બધા ઊંટ વૈદ. તે એને બોલાવો. શું નામ એનું? લીલો વૈદ. પણ એ બોલાવીએ ક્યાં આવે છે? રાજમહેલ સિવાય બીજે નહીં જવાનું એણે નિયમ લીધું છે. ભાઈ, આ તો શેરડી પાછળ એડી સુકાણી છે. ટોળામાંના એક માણસે કહ્યું, એમ કેમ? શું રાજમહેલમાં જ માણસ રહે છે ને બીજે મડા રહે છે. વૈદનો ધર્મ તો રાય રંકની સમાન ભાવે સેવા કરવાનો છે. સિદ્ધરાજે કહ્યું, વાત સાચી છે, પણ એમાં વૈદનોય વાંક નથી તો કોનો વાંક છે? ઘરના એક ઘરડાએ આ કટકથી કંટાળીને કહ્યું, ભાઈ, હવે તું તારે રસ્તે જાને. મોટો પર દુઃખ ભજન વિક્રમ ન જોયું હોત તો પાટા પાડીની તારે નકામી સી પંચાત. કહો તો હું વૈદને અબઘડી બોલાવી લાવું. એમ કે, પણ તું છે કોણ? ઘરડા વડીલે આશાભરી રીતે પૂછ્યું. હું સિદ્ધરાજનો મિત્ર જીવરાજ છું. બધી વાત મને કહો. ડૂબતો માણસ તણખલાને પકડી બીમાર જુવાનના સગાએ કહ્યું, વાત ખાનગી રાખો તો કહું, નહીં તો કાલે અમારું મોત આવે, પડતા પર પાટું પડે. જૈનના પારસનાથના ને શૈવના ભગવાન શંકરના સોગંદથી કહું છું. તમે ખુલ્લા દિલે કહ્યું, મારો મિત્ર કોઈના બાપની રાખે તેવો નથી. ભાઈ, એ સાચું, પણ સિદ્ધરાજ તો નામનો રાજા છે. અત્યારે પાટણમાં ખરું રાજ મામાનું છે. કોણ? મામા મદનપાલ. હા, રાણી માતા ઉદયમતીના ભાઈ. રાજમાતા મિનલ કંઈ બોલી શકતા નથી ને રાજા સિદ્ધરાજ તો હજી છોકરું છે એટલે એ ફાટ્યો છે. પાટણમાં એનો હેડ કરડો વાગે છે. અરે પણ સિદ્ધરાજ કેવો બળવાન છે. બબરો ભૂત વશ કર્યા તો એ મામો એનાથી ડરતો નથી. વનના વાઘને વશ કરવો સહેલો છે, પણ સહીના સાપને પકડવા ભૂંડા છે. વાત એવી છે કે આ મામાએ એકવાર લીલા વૈદને પોતાને ત્યાં બોલાવ્યા. કહ્યું કે મારો રોગ પારખો. વૈદે નાડી જોઈ પણ રોગ ન પરખાય. મામો કહે, મારો રોગ જુદો છે. પાણીમાંથી પૈસા પેદા કરો છો, દૂરનું ધન કરો છો, મૂળિયામાંથી સોનું રડો છો, તો લાવો સોનૈયા. મારો રોગ સુવર્ણ ભસ્મથી જાય તેવો છે. વૈદ હા ના કરવા માંડી તો શરીરે જડો ચોંટાડી, તો એ ન માન્યા તો ઉધાઈના રાફડા પર બેસાડ્યા. પછી કહે, હાથીના પગે કરીશ. પાટણમાં મને પૂછનાર કોઈ પાક્યો નથી. વેદરાજ, નાહક જીવના જોશોને પાછળ તમારી મિલકત હું લૂંટી લઈશ. ખરો મામો. પછી મામાએ ઓછા વધતા નહીં પણ 32,000 રૂપિયા માગ્યા. લીલા વૈદે કાળા ચોર પાસેથી પણ લાવીને 32,000 રૂપિયા ગણી આપ્યાને છૂટ્યા. ત્યારથી બીક એવી પેઠી છે કે ક્યાંય બહાર નીકળતા નથી. રાજમહેલમાં જવું પડે તો ત્યાં જાય. વારું, રાહ જુઓ, થોડીવારમાં હું વૈદને તેડીને આવું છું. જીવરાજભાઈ, વાતના વડાની ભૂખ નહીં ભાંગે. ગમે તેમ કરીને વૈદને તેડી લાવજો. દીકરો મરવાનું દુઃખ નથી, પણ આ કુંબળી કઢીના રંડાપો નહીં જોવાય. જીવરાજભાઈ, અમારા બધાનો જીવ તમારા હાથમાં છે.
સિદ્ધરાજ એકદમ મહામંત્રી સાથે પાછો ફર્યો અને તરત જ લીલાવેદની ડેલીએ પહોંચ્યો. વૈદરાજે પહેલાં તો ડેલી ન ખોલી, કહ્યું કે સવારે આવજો. સિદ્ધરાજે પોતાનો બુરખો કાઢી નાખ્યો ને કહ્યું, વૈદરાજ, પ્રજાના દુઃખમાં ભાગ લેવો એ આપણા બંનેની, વૈદ અને રાજા બંનેની ફરજ છે. તમારો વાળ વાંકો થાય તો સિદ્ધરાજના નામ પર થૂકજો, તમારો જીવનો હું જામીન. લીલાવેદ બાબરા ભૂતની વાત સાંભળી હતી. એ હિંમત કરીને બહાર નીકળ્યા. સિદ્ધરાજ એમને તેડીને પેલાને ઘેર ગયો. વૈદને દવા કરવા બેસાડ્યું ને કહ્યું, રોગી નિર્ભય થાય પછી જ અહીંથી ખસજો. હું તમને પાછો લેવા આવું છું. ઉતાવળ ન કરશો, નાહક મામો માર્ગમાં હેરાન કરશે. સિદ્ધરાજ આટલું કહીને ચાલ્યો ગયો. અંધારામાં ક્યાં ગયો એ કાંઈ ન જણાયું. અડધી રાત દવા ચાલી. લીલાવેદની દવા એટલે કાનમાં કહ્યું. રોગી સાજો થયો, પથારીમાં બેઠો થયો. લીલાવેદે વાત વાતમાં કહી દીધું કે મને તેડવા આવનાર બીજો કોઈ નહીં, પાટણનો નવો રાજા સિદ્ધરાજ જયસિંહ પોતે છે. ભારે પ્રજાપાલક છે, ભારે પરગજુ છે, ભારે પરાક્રમી છે. લોક બધા કહેવા લાગ્યા, ખરેખરો ભાગ્યનો ભેરું છે, રાજા હો તો આવા હોજો. એટલામાં સિદ્ધરાજ દોડતો આવ્યો ને બોલ્યો, વૈદરાજ ચાલો, મામા મદનપાળ આખરી ઘડીએ છે, તે મરી કાન જતા નથી. લીલાવેદ અંદરથી રાજી થતાં કહ્યું, ના ના, રાજા અને વૈદની ફરજ સમજો છો ને? કોઈ ચાર મલ્લોએ મારી મારીને કૂદી કૂદીને એમનો રોટલો ઘડી નાખ્યો છે. જાણું બાપ મારા મલ કુસ્તીમાં મારો જયસિંહ હાથને એ હરાવે એવો છે. ને વૈદરાજ ઊભા થયા. બધા તો પોતાના પર દુઃખ ભંજન રાજવીનો જય જયકાર બોલાવવા માંગતા હતા, પણ રાજાએ નાકે આંગળી મૂકી કહ્યું, રોગી પાસે શાંતિ સારી. જુવાન સાજો થાય ને માથે પાણી નાખો ત્યારે કહેરાવજો, રાજા ભેટ મોકલશે. જીવથી વધુ સારી ભેટ કઈ હતી? હે રાજા, અમારા ચામડાના જોડા સીવડાઈને તમને પહેરાવીએ તો એ ઓછું છે. ઘરના બધા માણસોએ પગમાં પડતા કહ્યું, પણ સિદ્ધરાજને જય જયકાર ગમતા નહોતા. એ તો વૈદરાજ સાથે આગળ નીકળી ગયો હતો. બંને જણા દોડતા મામાને ઘેર પહોંચ્યા, પણ મામાનો પ્રાણ પરવારી ગયો હતો. સિદ્ધરાજે મામાને ખરો ખરો કરતા કહ્યું, મામા, સાંજે તો સાજા સારા હતા ને, એટલામાં શું થયું? મામા બીજા થવા નથી. મામી કહે, ન જાણે કેમ કોઈ ચાર જણ મળવા આવ્યા હતા, ખાનગી કામ છે એમ કહી બધા ગુપ્ત ખંડમાં ગયા. ગયા તે ગયા, પણ ઘણી વાર સુધી બહાર ન આવ્યા એટલે હું અંદર ગઈ. જોઈને જોયું તો મરેલા. નથી હથિયારનો ઘા, નથી વાગ્યાની નિશાની. મૌન બહાર પડ્યો લાગે છે. હર હર મામી, ગજબ થયો. રાજાનો થાંભલો પડ્યો.
મખમલ મશરૂમની પાલખી કરો. હીરચીર ઓઢાડો. પૂરેપૂરા ચંદનથી મારા મામાને બાળો. હું ગુનેગારોને શોધીને સૂળીએ દઈશ. રાજ તરફથી તમને વર્ષો સન મળ્યા કરશે. મામો થયો છે. સવારે મામા મદનપાલની પાલખી નીકળી. આગળ રાજા સિદ્ધરાજ હતો, મહામંત્રી સાતુ હતા. સૌથી વધુ એ રોતા હતા. આખું ગામ સ્મશાને ઉતર્યું. આ પાપને ગયેલું જોઈ સહુ મનમાં રાજી થયા. બપોર થતાં વાત ફેલાઈ. સૌને ખાતરી થઈ કે એ મલ્લ સિદ્ધરાજના, મહામંત્રી સાતુના એમાં સાથ, બાબરાની એમાં મદદ. લોકો આવી વાત કરતું. ચાર જણા અડધી રાતે મામા પાસે આવ્યા. મામો ચડાવીને બેઠો હતો. મામીને ઢીકા પાટું કરતો હતો. આ વખતે ચાર મલ્લા આવ્યા. એક મગધનો હતો, એક પૂરવનો હતો, એક પંચમહાલ તરફનો હતો, એક કનોજનો હતો. ચારે જણાએ વિનંતી કરી, આપ ખાનગીમાં પધારો. અમે કલાકાર છીએ, કલા બતાવવી છે, રાજદરબારે નોકરી લેવી છે. મામો કહે, ભલે, ચાલો મંત્રણા ખંડમાં. બધા મંત્રણા ખંડમાં ગયા. પૂર્વી ભૈયો કહે, મહારાજ, હું શીરા માલિશને તેલ માલિશ કરું છું. માણસને જિંદગીભર રોગ ન થાય, ચામડી પર એકે કરચલી ન રહે, જાણે નવી જુવાની આવી. મામાને જુવાન દેખાવાનું બહુ ગમે. એક ખુશ થઈને બોલ્યા, ચાલ મને માલિશ કર. બીજો માંત્રી કહે, અમારી ચારની ટુકડી છે. હું પગ ચંપી કરનારો છું. એવી ચંપી કરું છું કે ઊંઘ નહીં આવવાનો રોગ હોય તો એ ઘસઘસાટ ઊંઘી જાય. થાક તો એવો જાય કે ન પૂછો વાત. મામાને ઘરડાપો, ઊંઘ ઓછી આવે. એ કહે, વાહ વાહ, લે કર પગ ચંપી. ત્રીજો પંચમહાલી બોલ્યો, હું સુંદર ટાચકા ફોડનારો છું. ગળાનો ટચકો, કમરનો ટાચકો, આંગળીના ટાચકા, ઢીંચણના ટચકા. એક ટાચકે સાંધામાંથી વર્ષનો થાક ઉતરી જાય. મામાની ઉંમર થયેલી, સાંધા ખૂબ દુખ્યા કરે. એ કહે, વાહ તારી વિદ્યા, ચાલ અજમાવ એ. ચોથો કહે, હું વામનમાંથી વિરાટ કરનારો છું. ડીચકા માણસોને એવી રીતે ખેંચું છું કે લાંબા થઈ જાય. મામા ઢીચકા હતા. એ કહે, ચાલો વાતો કરીએ વડા ન થાય. અબ ઘડી તમારી પરીક્ષા. ચારે જણા પોતપોતાનું કામ શરૂ કરો. કલાકારો કહે, અમને પછી પાટણપતિના દરબારમાં નોકરી અપાવશો ને? મામો મસ્તાન ઉંદરની જેમ ડોલતો બોલ્યો, તમે મૂર્ખો છો. તમારે પૈસાથી કામ છે કે પાટણપતિથી? પાટણપતિથી. કલાકારો બોલ્યા, રાજા જેવી કદર બીજે કોણ કરે?
અરે મૂરખ રાજો, પાટણપતિ કહો તો પાટણપતિ હું જ છું. સિદ્ધરાજ તો રમકડાનો રાજા છે. હું ડોક મરોડવા ધારું તો આમ ચપટીમાં મરડી નાખું. મિનલ તો બાપડી મારાથી ડરે છે. મેં કહી રાખ્યું છે કે ગરબડ કરીશ તો લોકોને કહીશ કે આ દક્ષિણીબાઈ ભયંકર છે, એનો વિશ્વાસ ન કરજો. બસ બધા પથ્થરે પથ્થરે એને મારે. વાહ મામા મહારાજ, વાહ મામા મહારાજ, અમારે માટે તો તમે રાજાના રાજા. મામા કહે, ચાલો તમારું કામ શરૂ કરો. મામા પથારીમાં લાંબા થઈને સૂતા. એકે પગ લીધા, એકે માથું પકડ્યું, એકે કમર ઝાલી, બધા મંડ્યા કળા બતાવવા. થોડી વાર તો મામાને બધું મીઠું મીઠું લાગ્યું, પણ પછી તો પગના મસલ જોરથી દબાવવા લાગ્યા. ટાચક ફોડનારે ગળું ઝાલીને એવું ફેરવ્યું કે મોં જ પાછળ ફરી ગયું. જીભ લોચા વળવા લાગી. ચંપી કરનારે પગ ખૂબ જોરથી દબાવવા માંડ્યા ને ત્યાં ટૂંકામાંથી લાંબા કરનારે પગ ઝાલીને તાણ્યા. મામો તો લોટની કણકની જેમ ગૂંતાવા લાગ્યો. ગળાનું હાડકું એવી રીતે ખડી ગયું કે અવાજ જ ન નીકળે એવી ચંપી થઈ. એવા ટાચકા ફોડ્યા કે મામાના દેહમાંથી પ્રાણ ચાલ્યો ગયો. ને છેવટે પોતાનું કામ પતાવી કલાકારો બારણે ઊભેલા મામીને કહેતા ગયા, મામાજી નીંદમાં છે, સવારે ઇનામ લેવા આવીશું. એ ગયા, એ ગયા. સિદ્ધરાજે સાંજે માતા મીનળદેવીને પૂછ્યું, માં, સગાવાલા પહેલા કે પ્રજા પહેલી? મિનલદેવી કહે, રાજાને પ્રજા પહેલી. રાજાનું સાચું સગું વહાલું જ રૈયત. તો માતા, મદનપાલને મરાવનાર હું છું. એ રાવણ હતો, પ્રજાને પીડનાર હતો. મને ખબર જ હતી બેટા, તે લોકકલ્યાણનું કામ કર્યું છે. ને આમ કહેતા માતાએ પુત્રની આંખમાં કાજળ આંજ્યું ને કેસ સૂંધ્યા. Thanks for watching. Please subscribe my channel. Thank you.